क्या आपको पता है, जैसे हम श्रावण में शिव जी की भक्ति करते हैं, वैसे कार्तिक महीना हनुमान जी का है। मैं आया हूँ कष्टभंजन देव सारंगपुर गुजरात में। आज यहाँ पे हम लोगों से भक्ति भावना और श्रद्धा क्या है उसके बारे में बातचीत करेंगे। વાલજીભાઈ, તમારો જે દાદા પ્રત્યેની તમારી જે શ્રદ્ધા છે, તમારા જીવનમાં એવું કંઈ બન્યું હોય જે તમે અમારી ચેનલના દર્શકો જોડે શેર કરવા માંગતા હોય તો કરો.
હા, હું હરેક વાર એટલે ટૂંકમાં ત્રીસ વર્ષથી હું અહીંયા આવું છું. હું બોટાદ રહેતો હતો, ભાડાના મકાનમાં રહેતો, તે દી પણ બે વાગે અમે હાલીને આવતા. અહીંયા સાડા પાંચે આરતી થાય છે, તો સાડા પાંચે આરતીના દર્શન કરીને છ વાગ્યાની બસમાં ત્યાં જઈને સવારમાં અમારી જોબ કરતા. એમ કરતાં કરતાં હું હીરાના બિઝનેસમાં આવ્યો. હીરાના બિઝનેસમાંથી હું ત્યાં ખરીદી કરતો હતો ઝવેરાત. તો એ ખરીદી કરતાં કરતાં હું થોડોક વધારે મંદીના કારણે માલ બહુ ઓવરલોડ થઈ ગયો. મારા પરિવારમાં કોઈ મને સાથ આપે એવું નહોતું, એટલે હું વધારે અટવાઈ ગયો. અટવાઈ ગયો એટલે પચાસ લાખ રૂપિયા મારે ઓછા થયા ઓછામાં ઓછા. તો હું વધારે કોન્શિયસ થઈ ગયો અને મારી માથે એટલું આમ ટૂંકમાં બધાનું દબાણ હતું, પણ છતાં દાદાના પ્રત્યે એટલો મારે પ્રેમ હતો કે દાદાના સાનિધ્યમાં હું આવીને નમતો, દાદા મને આમાંથી બહાર કાઢે. તો હું અત્યારે ખરેખર હું અહીંયા આવીને હું ધન્ય છું અને મારે એમાંથી પણ મારે સોલ્વ થઈ ગયો છે. અત્યારે મારું એ પણ દેણું પણ સોલ્વ થઈ ગયું છે. દાદાનો એટલો મને વિશ્વાસ કે દાદાએ મને આમાંથી બહાર કાઢ્યો, નકર હું આ પરિવાર સાથે રહી ન શકત એવું મારે હતું. અને અત્યારે હું ખુદ જો હું એક આ એક મારે હા વેલનેસ કોચ છું અને હું આમાં બધાને ઘણા બધાની મદદ કરું છું.
વેલનેસ.
એમાં પણ ઘણા બધાના રિઝલ્ટો પણ સારા છે, એમાંથી આશીર્વાદ મળે છે અને મને ઇન્કમ પણ મળે છે. બે રીતનું છે. તો દાદા પ્રત્યે એટલો મારે પ્રેમ છે કે હું ત્રીસ વર્ષથી દર શનિવારે આવું છું.
જય હનુમાન કષ્ટભંજન દેવ કી.
जय श्री राम। कष्टभंजन देव मैं पिछले दस बारह सालों से आ रही हूँ और कोशिश करती हूँ कि साल में एक बार जरूर आऊँ यहाँ पर, और आज आती हूँ। और जैसा इन्होंने बोला कि कष्टभंजन देव सारी मनोकामनाएं पूरी करते हैं, तो मेरी तो बहुत सारी मनोकामनाएं पूरी करती है। मीन्स उनकी कृपा से सब सेट हो गया है।
उनके कृपा से बेटी डॉक्टर बने, इंजीनियर बने।
हाँ, एक इंजीनियर बेटी है मेरी, एक डॉक्टर है, और मैं बाबा से जो बोलती हूँ वो है पूरा।
तो जय श्री राम।
जय।
हर साल करोड़ों लोग कष्टभंजन देव के दर्शन करने के लिए सारंगपुर आते हैं। तो आप देखिए मेरे पीछे कितनी भीड़, यहाँ लाखों लोग आज दर्शन के लिए आए हुए हैं। तो आप भी आपके जीवन में कोई प्रॉब्लम है तो श्रद्धा भक्ति भावना से सारंगपुर धाम जरूर आइए।
હું ચાર પાંચ વર્ષથી સાળંગપુર દર્શન કરવા આવું છું. મને દાદા પ્રત્યે બહુ શ્રદ્ધા અને લાગણી છે. મારી લાઈફમાં બહુ બધી એવી ઘટના ઘટી છે જેમાં જેમાંથી બહાર નીકળવું બહુ અઘરું હતું, પણ દાદાએ મને એ ઘટનામાંથી બહાર કાઢી છે અને આજે હું દાદાને બહુ thank you કહેવા માગું છું કે એ મારી દાદા મારી જોડે રહે છે.
બીજું, તમે શું મેસેજ તમારા જેવા યંગ યુથને, આજકાલ લોકો ભક્તિ ભાવનામાં, શ્રદ્ધામાં, ભગવાનમાં નથી માનતા, તો એમને શું મેસેજ આપશો?
ના, ભગવાનમાં માનવું બહુ જરૂરી છે. એમાં બી કષ્ટભંજન દેવ કહે છે ને, હજરા હજુર છે, કષ્ટભંજન દેવ સત્ય છે. ઘણા લોકોના કામ થઈ જાય છે, મનોકામના પૂરી થાય છે, માંગ્યા પહેલાં દાદા આપી દેતા હોય છે.
જય શ્રી રામ. બેટા, તમે ક્યારથી સારંગપુર ધામમાં આવો છો? કેટલી વાર આવ્યા છો?
કારણ કે આપણને વિશ્વાસ છે દાદાનો કે આપણે દાદાના દર્શને આવી તો આપણે કંઈક તો લાભ થતો હોય તો જ આપણે દર્શને આવતા હોય.
દાદા પ્રત્યે એવી ભક્તિ ભાવનો અમને એટલો બધો પ્રેમ ભાવ છે, એટલે અમે લોકો આવીએ જ છીએ દર શનિવારે.
હનુમાનજી તો ઉડતે હૈ હવા में.
हाँ, जरूर कहते हैं हनुमान। तो एक कष्ट भंजन देव भी है और सभी की मनोकामना पूरा करते हैं और श्रद्धा होनी चाहिए।
શ્રદ્ધા હોની ચાહીએ બસ.
મારું નામ છે ભાવેશ ભટ્ટ. હું નડિયાદ રહું છું.
ભાવેશભાઈ, તમારી જે દાદા પ્રત્યેની શ્રદ્ધા છે, તમે સારંગપુર ધામ વારંવાર કેમ આવો છો સર?
શ્રદ્ધામાં એવું છે કે મને એકવાર મેં દર્શન કર્યા, બરોબર છે, એટલે મને એવું લાગ્યું કે સાક્ષાત કષ્ટભંજન દેવ જે બધાના કષ્ટ દૂર કરે છે, બરોબર છે, એ સાક્ષાત અહીંયા છે. પછી મેં નક્કી કર્યું કે મહિનો થાય, પંદર દિવસ થાય, ગમે તેવું એટમોસ્ફિયર હોય, ઠંડી હોય, ચોમાસું હોય, ગરમી હોય, આપણે દર્શન કરવા જવાનું ને દાદાને એકવાર માથું નમાવવાનું કે દાદા તમે જે આપ્યું છે ઘણું છે, તમારા આશીર્વાદથી હું જે જે બી હું છું એ મારી જગ્યા ઓકે છે, બરોબર છે, એટલે દાદા મારા પર આશીર્વાદ બનાવી રાખજો, મારે બીજું કશું નથી જોઈતું. અને એ ટાઈમે જ્યારે મેં દાદાને દર્શન કરવાનું ચાલુ કર્યું, બરોબર છે, અહીંયા સારંગપુર આવવાનું ચાલુ કર્યું, ત્યારે તો કોઈ સ્કોપ નહોતા, ત્યારે તો આટલું બધું કોઈ પબ્લિક આવતી નથી અહીંયા દર્શન કરવા, આ મંદિર બી આટલું બધું ડેવલપમેન્ટ નહોતું. ત્યારે અમારે ત્યાં નડિયાદથી બસ ઉપડે રાત્રે સાડા
કેટલા વર્ષ પહેલાંની વાત છે?
ટુ થાઉઝન્ડ ટેન પછીની, ફિફ્ટીનથી ટેન ફિફ્ટીનની વાત છે. ત્યારે તો આ બધી ફેસિલિટી કંઈ હતી નહીં, એટલે અમારે નડિયાદથી રાત્રે સાડા અગિયારે બસ ઉપડે છે, એમાં હું આવતો હતો અને ઓલમોસ્ટ એ બસ રાત્રે ભીડમાં એકદમ ફૂલ પબ્લિક હોય, પબ્લિક એમાં બસમાં, તો હું છે ને રાત્રે ઊભા ઊભા આવું નડિયાદથી સારંગપુર, અને સારંગપુર સુધી હું કન્ટિન્યુઅસલી ઊભા ઊભા આવું ને સાડા ત્રણે મને બસ ઉતારે, આવીને પછી એ ટાઈમે ફૂલ ઠંડી હોય, એવી ઠંડીમાં આવીને નવ અને નાહ્યા પછી સાડા ચાર પાંચ વાગે દાદાને મંદિરની લાઈન લાગી જાય, એ લાઈનમાં ઊભો રહું અને મંગળા આરતી કરું. અને મેં ઘણા વર્ષો મંગળા આરતી કરી અને મંગળા આરતીમાં જે આનંદ મળે છે ને, એવું લાગે કે દાદા સાક્ષાત આપણી સામે જ છે અને આપણે એમને કંઈક કહીએ એ આપણને કંઈક આશીર્વાદ આપે છે એવું સાક્ષાત આપણને લાગે. એટલે આ ધરતી પર પગ મૂકીએ ને એટલે ધન્ય થઈ જઈએ છે. અને કોઈ આશાએ હું અહીંયા નથી આવતો, બરોબર છે, જે આપ્યું છે એ ઘણું છે.
અને હું દાદાને એટલી જ, દાદા મારા મારા તરફથી એટલું એક્સપેક્ટેશન રાખે કે ભાઈ, મેં તને આટલું બધું આપ્યું તો તું મને ખાલી માથું નમાવવા નથી આવી શકતો? તો બસ દરેક ભક્તોને એ વિનંતી છે કે તમારા જીવનમાં કષ્ટભંજન દાદાની દયા રહે, બરોબર છે? ખૂબ ખૂબ તમને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે કષ્ટભંજન દાદા. અને એકદમ સાક્ષાત છે, તમે શ્રદ્ધાથી આવો, કંઈ પણ એક્સપેક્ટેશન વગર આવો, નિસ્વાર્થ આવો, બરોબર છે? દાદા તમારી બધી મનોકામના પૂરી કરશે.